Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
પાટણની સુજનીપુર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ સુંદર રંગોળી બનાવી પોતાની દેશભાવના ઉજાગર કરી. દરેક નાગરિકના મનમાં રાષ્ટ્રીય પ્રેમની લાગણી જાગૃત કરવાના ઉદ્દેશથી હર ઘર તિરંગા અભિયાન તારીખ 12થી 15 ઓગસ્ટ દરમિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે પાટણ તાલુકાના સુજનીપુરની પ્રાથમિક શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા સુંદર રંગોળી બનાવી પોતાની દેશભાવના ઉજાગર કરી હતી. આ ઉપરાંત ગામમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં શિક્ષકો, વિદ્યાર્થીઓ અને ગામના લોકો સહભાગી થયા હતા અને હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત પોતાના ઘરો પર તિરંગા લહેરાવવાનો સંકલ્પ લીધો હતો. રિપોર્ટ અનિલ રામાનુજ સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Radhanpur, Patan.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.